સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પત્તા-પાનાનો જુગાર રમતા ઇસમોને મુદ્દામાલ સાથે પકડી જુગારધારા મુજબનો ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયા નાઓએ પોતાના તાબા હેઠળ ફરજ બજાવતા સર્વેલન્સ સ્કોડના કર્મચારીઓને પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ, જે આધારે ગોરવા પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્કોડના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મોહબ્બતસિંહ હેમંતસિંહ નાઓને બાતમી મળેલ કે રિફાઇનરી રોડ ચકલીવાડની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પત્તા પાનાનો પૈસા વડે હાર જીતનો જુગાર રમે છે અને હાલમાં જુગાર ચાલુ છે તેવી માહિતી મળતા સાથેના સ્ટાફ માણસો સાથે રેડ કરી પત્તા પાનાનો જુગાર રમતા ઇસમોને રૂપિયા 10,160 તથા બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત 20,160નો મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારધારા મુજબનો ક્વોલિટી કેસ શોધી કાઢવામાં ગોરવા પોલીસ ટીમ સફળ રહેલ. અટકાયતીઓનું નામ ચેતન અશોકભાઈ કાસકીવાલા, જશવંત ભવરસિંહ ચૌહાણ, કાલુ ગોરધનભાઈ વાદી, દીપુ ડોમનભાઈ યાદવ અને આરિફ શબ્બીરભાઈ દિવાન. કામગીરી કરનાર અધિકારી ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એલ.પી. ભરાઈ તથા એએસઆઈ કૌશિકભાઈ વિઠ્ઠલભાઈ, સિદ્ધરાજસિંહ પ્રભાતસિંહ, મયંક સરજીભાઈ, મિનેશકુમાર અનુપસિંહ, ધર્મેન્દ્રસિંહ મહિપતસિંહ, જયદીપ યશવંતરાય, નરેન્દ્રસિંહ કેશરીસિંહ, મોહબ્બતસિંહ હેમંતસિંહ, રાજુભાઈ રઘુભાઈ, ઇકબાલ કરીમભાઈ વગેરેનાઓએ સાથે મળી સફળ કામગીરી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.